રાજ્યભરમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ આજથી શરૂ થઈ ગઈ છે. બોર્ડની પરીક્ષા સમયે વિદ્યાર્થીઓની સાથે વાલીઓની પણ પરીક્ષા થતી હોય છે, ત્યારે વાલીઓ દ્વારા પણ ધોરણ દસની પરીક્ષા માટે વિદ્યાર્થીઓ સહજતાથી શાંતિપૂર્ણ માહોલમાં તૈયારીઓ કરે તે માટે વાલીઓ પણ ખૂબ ધ્યાન રાખતા હોય છે. ધોરણ દસમાં ભાષાનું પેપર પરીક્ષા શરૂ કરવામાં આવી છે. દિવ્યપથ school કેમ્પસ ખાતે અમદાવાદ ગ્રામ્ય ડીઈઓ કૃપા ઝા દ્વારા વિદ્યાર્થીઓનું પરીક્ષા કેન્દ્ર પર કંકુ તિલક કરીને ફૂલહાર આપીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સવારે દસ કલાકથી બપોરે એક ત્રીસ કલાક સુધી ભાષાનું પેપર વિદ્યાર્થીઓ આપશે, તેમજ બપોરે ત્રણ કલાકથી સાંજે સાડા છ કલાક સુધી ફિઝિક્સનું પેપર વિદ્યાર્થીઓ આપશે.
બસ, આમ તો જોવા જઈએ ને તો જો બાળક તો ઇન્ટેલિજન્ટ હોય જ છે, પણ એ પહેલેથી જ તૈયારી શરૂ કરી દે, જ્યારથી એમ લાગે કે આ બોર્ડ એક આખી વસ્તુ અલગ છે બીજા બધા ક્લાસ કરતાં, એટલે પહેલેથી જ એ લોકોને મળે છે કે બોર્ડની exam, બોર્ડની exam, એટલે બોર્ડની exam ની રીતે એ પહેલેથી જ આપણે એની તૈયારી કરાવી દઈએ તો શું, જેમ જેમ ટેસ્ટ લેવાતા જાય, એનું આપણે રિઝલ્ટ જોતા જઈએ, એમ આપણને ખ્યાલ આવી જાય કે બાળક આપણું તૈયારી બરાબર કરે છે.
હમ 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 બરાબર. હમ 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 હમ
અને કદાચ કંઈ જગ્યાએ કોઈ પ્રોબ્લેમ થતો હોય તો આપણે ટીચર દ્વારા મળી શકે, એના કોચિંગ ક્લાસ હોય તો ત્યાં પણ આપણે જઈને વાત કરી શકીએ. અને બાળક ઘરે કરે છે કે નથી કરતું એ પણ વાલીઓએ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે અને જે એનું રિઝલ્ટ આવતું હોય એના ઉપરથી બી ખ્યાલ આવી જાય કે એનામાં શું એનું તૈયારી બરાબર કરવી જોઈએ કે ના કરવી, શું એનું કાચું રહે છે તો એને પાકું કરાવવું જોઈએ બધું.
હમ હમ ઓકે. હમ હમ
મારી જે ડોટર છે એ અત્યારે ટેન્થ સ્ટાન્ડર્ડમાં છે અને એ અત્યારે હાલ એની દસમાની જે exam ચાલુ થઈ રહી છે એના માટેની અહીંયા કેન્દ્રમાં એનું ઉદ્ગમ સ્કૂલમાં, અરે દિવ્યપથ સ્કૂલમાં ત્યાં આગળ નંબર આવેલો છે.
હમ હમ
અમારે ઘરમાં જો વાતાવરણ અત્યારે બહુ જ સારું હતું, કારણ કે છોકરાઓ ઓલરેડી એમની પોતાની ખુદ મહેનત કરતા હોય છે અને જે મહેનત કરે છે એના આધારે એ લોકો એમનું આગળ ભવિષ્ય પણ નક્કી કરવા માટે પ્રયત્ન કરતા હોય છે. તેમજ એ લોકોની સ્કૂલમાં જે બહુ જ સારી વ્યવસ્થા હતી કે એમણે અગાઉ પણ મોડ્યુલર exam વન અને ટુ એચપી કાપડિયામાં લીધેલી હતી અને એના દ્વારા એ લોકોને વધારે ખૂબ જ સારી મહેનતે એ લોકો વધુ સારી મહેનત આગળ પણ કરી છે. એટલે એમને એક જ અત્યારે કોન્ફિડન્સ એટલો છે કે ભાઈ આગળથી જે પ્રિપેર કર્યું છે એના આધારે અત્યારે એ લોકો exam આપવા આવેલો છે. અને બાકીના પણ પેપરો જે છે આમાં એ એ લોકોની મહેનત ઉપર જ ફોકસ થતું હોય છે વધારે.
એકચ્યુઅલીમાં હું મારા બાબાને ફ્રેન્ડલી મીન્સ ફ્રેન્ડલી રીતે હું એને સપોર્ટ કરું કરું છું, તાકી એને કોઈ પણ વસ્તુ હાર્ડ ના લાગે, ઇઝી લાગે.
હમ ઓકે.
એટલે હું જેટલું પણ એના જોડે ફ્રેન્ડલી બિહેવિયર કરીશ તો એ એના દરેક સબ્જેક્ટમાં હું ઇન્ટરેસ્ટ લઈશ તો એ ઇન્ટરેસ્ટ બતાવશે, બરાબર?
હમ હમ હમ
તો હું એ રીતે એને ફ્રેન્ડલી બિહેવિયર કરીને એના જોડે એના સબ્જેક્ટ ટુ સબ્જેક્ટ હું એને હેલ્પ કરું છું અને એના લીધે એને બહુ ઘણું બધું હેલ્પ થઈ જાય છે એ રીતનું.
હમ હમ બરાબર. અચ્છા, કેટલા કલાકનું વાંચન જરૂરી છે અથવા ફોકસથી વાંચન કરવા માટે અમુક કલાકો જરૂરી છે કે વધારે કલાકો વાંચવું જોઈએ?
એકચ્યુઅલીમાં મારા મારા હિસાબથી તો એમ છે કે ભાઈ દિવસના ફાઈવ ટુ સિક્સ તો આલવા જોઈએ.
ઓકે,
પણ જો એ મીન્સ ના આપી શકે, જો ના આપી શકે તો એટલીસ્ટ ફોર અવર્સ તો આલવા જ જોઈએ. એટલું તો વાંચન હોવું જ જોઈએ ટેન્થના એના ઉપર.
બરાબર. જ્યારે બોર્ડની પરીક્ષા હોય ત્યારે આપણે ઘણીવાર ટીવી જોવાનું બંધ કરાવતા હોય છે, સોશિયલ મીડિયા પણ અત્યારે ચાલી રહ્યું છે, ત્યારે એ બાબતે કઈ રીતે ધ્યાન રાખો છો?
એ તો હવે એ તો ના જ હોવું જોઈએ. જો કે ટેન્થ છે તો એને ટેન્થનું સિરિયસનેસ હોવી જ જોઈએ છોકરાને. તો આપણે નહીં જોઈએ તો છોકરાઓ નહીં જોઈએ.
બરાબર છે.
તો પહેલાં આપણે જ એ ઇમ્પ્લિમેન્ટ લાવવું પડશે કે ભાઈ, અમે નહીં જોઈએ તો સામે છોકરું પણ નહીં જોઈએ.
હમ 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 હમ.
આપણે ઘરમાં જે વાતાવરણ બનાવવાના છે એ જ હિસાબથી ઘરનું વાતાવરણ અને એનું સ્ટડીમાં ફોકસ થશે.
અચ્છા, હવે પ્રી બોર્ડની એક એક ટ્રેન્ડ છે, પ્રી બોર્ડ લેવાય છે એટલે કે વિદ્યાર્થીઓ એકદમ ડર્યા વગર પરીક્ષા આપી શકે, તે કેટલું હેલ્પફુલ થતું હોય છે?
જી, એ બહુ જ હેલ્પફુલ છે, કારણ કે because એમાં તમને સ્ટીકર લગાડવાનું, ઇવન એમાં કઈ રીતે મીન્સ કેટલી મિનિટ જાય છે, એ બધું એમને ત્યારે સમજણ પડી જાય છે.
હમ હમ હમ
તો આગળ હવે એના પછી જે આ exam આવે એમના માટે ન્યૂ નહીં, ન્યૂ વસ્તુ નહીં લાગે એમને.
હમ હમ બરાબર.
એટલે પ્રી બોર્ડની તો વધારે જ મહત્ત્વ છે, હું એવું માનું છું. અને ઇવન એમને ખબર પડે કે મને આટલા ટાઈમમાં ફર્સ્ટ સેક્શન પૂરો કરવો છે, આટલા ટાઈમમાં સેકન્ડ સેક્શન પૂરો કરવો છે, એવી રીતે જે ફોર સેક્શન સુધી એમને કેટલા ટાઈમમાં પૂરું કરી શકે છે પેપર, એ એમને ખ્યાલ આવે. એટલે પ્રી બોર્ડ હોવી જ જોઈએ.
રાજ્યભરમાં ધોરણ દસ તેમજ ધોરણ બારની બોર્ડની પરીક્ષાઓ છે તે શરૂ થઈ ચૂકી છે. ધોરણ દસ માટે આજે ભાષાનું પેપર છે, એટલે કે અંગ્રેજી અને ગુજરાતી વિષયની પરીક્ષા શરૂ થઈ ચૂકી છે. તેમજ બપોરે ત્રણ કલાકે ધોરણ બારની ફિઝિક્સનું પેપર વિદ્યાર્થીઓ આપવાના છે. કહી શકાય કે જે રીતે રાજ્ય સરકારે તેમજ શિક્ષણ મંત્રી પણ અપીલ કરી છે કે વિદ્યાર્થીઓએ ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં મન શાંત રાખીને પરીક્ષા આપવી જોઈએ. તેમજ ખાસ કરીને આજે અલગ અલગ પરીક્ષા કેન્દ્રો પણ, તેમાં નારણપુરામાં આવેલ દિવ્યપથ કેમ્પસમાં પણ વિદ્યાર્થીઓને ફૂલ આપવામાં આવ્યા, તેમજ અમદાવાદના કલેક્ટર દ્વારા પણ જે પ્રમાણે વિદ્યાર્થીઓને ફૂલ આપીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારે ખાસ કરીને હાલમાં જે પરીક્ષા કેન્દ્ર પર પરીક્ષા શરૂ થઈ ચૂકી છે, તેમજ બપોરના દોઢ કલાકે ધોરણ દસનું પેપર પણ પૂર્ણ થશે. બપોરે બાર કલાકે ધોરણ બાર જે ફિઝિક્સનું પેપર પણ શરૂ થશે. પ્રવીણ જાદવ, V R live news, Ahmedabad.